તો કેમ છો મિત્રો? અરે અરે, હાથ આડો આવી ગયા. Ready, sorry sorry sorry.
Sorry, sorry, sorry.
તો મિત્રો, સવાર થઈ ગયા છે અને આજે તો આપણે બહુ થાકી ગયા છીએ. થઈ ગયો,
क्यों हिला डाला ना?
થઈ ગયા મિત્રો બપોરા. અને આજે તો આપણે આખો દિવસ એડિટિંગ કર્યું હતું અને આપણે જમી લીધું છે. અને અત્યારે એક વિડીયો એડિટિંગ કરી દીધો છે અને હજી એક બાકી છે. મિત્રો, રોંઢા થઈ ગયા છે, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે. અને હવે શિવ શિવ શિવ, આપણે હમણાં ચૂંટણી હતી, આપણે ચૂંટણીનો પ્રચાર કર્યો, તો હવે તો આપણે હાથ દેખાડી તો વાંધો નથી. મિત્રો, મેન મુદ્દા પર આવીએ. આપણે જવાનું છે આવળ માતાજીના મંદિરે. આજે છે ભવ્ય સંતવાણી ડાયરો. એની પહેલાં આપણે આવી ગયા દીપભાઈને ત્યાં. દીપભાઈ તો હતા નહીં, તો આપણે નીકળી ગયા અહીંથી પાછા. ને આ અહીંયા પડ્યા છે કિશન કરમુરભાઈના લેઝર લેવલર. જો તમારે લેઝર લેવલર કરવું હોય તો તમે સંપર્ક કરી શકો છો નીચે. આવી ગયા આપણે ગામમાં અને હવે તમે મારી પાછળ સાંભળી શકો છો આરતી. મિત્રો, પછી થોડીક વાર થઈ તો આપણે ચાલીને પહોંચી ગયા આવડ માતાજીના મંદિરે. જય આવડ માતાજી. જોઈ શકો છો અહીં સજાવટ કેવી કરી છે, લાઇટિંગ બાઇટિંગ. ને પછી થોડીક વાર થઈ તો આપણે શું કરવું, જમી લીધું મિત્રો. પછી આપણે જમી લીધું છે પ્રસાદી. પછી થઈ ગયો પ્રોગ્રામ ચાલુ. અને અહીંયા આપણે રાજુ કાકા ચાલુ છે લાઈવ સ્ટ્રીમ, તમે જોઈ હશે ગઈકાલે. તમને સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો. નિલેશ મામા થાકી ગયા હતા, પછી આપણે થોડીક વાર કેમેરો કર્યો ઓપરેટિંગ ચાલુ. પછી આપણે પહેલી વાર કેમેરો ઓપરેટ કરતા એટલે અલગ જ ફીલ આવતી હતી હો મિત્રો. અને અહીં રામસી કાકા છે, જોઈ શકો છો. પછી રાજુભાઈ કાઢ્યું ડીજીઆઈનું ડ્રોન અને હવે થોડીક જ વારમાં ડ્રોન શોટ લેવાના શરૂ કરી દેવાના છે. તો આગળ જોતા જાજો મિત્રો. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ચૂકશો જ નહીં. માધવ સાઉન્ડની સથવારે Raj Studio Bhogat live stream on YouTube. Madhav Mandap service Bhogat, Madhav DJ sound Khambhalia, Raj studio Bhogat. પછી આપણે ડ્રોન કરી દીધું ચાલુ. જો મિત્રો, ઓહો, ઠંડી પવન આવે, વાતું પૂરી હો, ધજિયા ઉડાડી દે ધજિયા. ડ્રોન વયું ગયું છે ફાઇનલી આકાશમાં. પછી રાજુ કાકાએ કરી દીધા સ્કાય શોટ ચાલુ, એટલે સ્કાય શોટ લેવાના. પછી અહીં રામસીભાઈ એડિટિંગ કરે છે અને આ ડાયરો હારી શકો છો.
પછી ઠપકારી બિસ્લેરીની બોટલો, રેડબુલ જેવો પાવર આવી ગયો મિત્રો. પછી વાગી ગયા રાત્રિના 5, આમ તો સવારના 5 કહેવાય. પછી આપણે બધું પેકિંગ કરીને રાજુભાઈની વરના સાથે બેસીને આપણે નીકળી ગયા ઘર બાજુ. પહોંચી ગયા ઘરે મિત્રો, અને આવતા વેત જ આપણે સૂઈ ગયા. આપણે હતી નહીં જરાય પણ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો જ નહીં હો મિત્રો, ઠોકી જ દેજો.